સરકારની મનસા ખેડૂતોને પાણી આપવા માટે કે ભાવિ યોજના માટેની કોઈ ચિંતા નથી. માત્ર ટૂંકા કામો કરીને કઈ રીતે ભારતીય જનતા પાર્ટીના લોકોની એ ભ્રષ્ટાચાર માટેની એમની દુકાનો ચાલે. હમણાં જળસંચયની વાત તો કે ભાઈ તમારે તળાવ ઊંડા કરવાના છે, બીજા કામો કરવાના છે. કોઈ ગામ એવું ન હોય કે એની અંદર 2-3 ગામમાં તળાવ ન હોય. એ તળાવ ક્યારે ભરાના નથી, તો પછી નવા તળાવો ઊંડા કરવાના, નવા પૈસા રોકવાના, જે એમની જે મનસા છે એ ખેડૂતો માટે કે પાણીના સંગ્રહ માટેની નથી. માત્ર ને માત્ર જે યોજનાઓ જળસંચય માટેની ચાલે છે એ ભ્રષ્ટાચાર એમના મળતિયાઓને કોન્ટ્રાક્ટર મળે અને ભાજપની દુકાનો ચાલે એ જ માત્ર એની જે વિસ્તારની આપણે કહ્યું એમ કે ભૌગોલિક સ્થિતિ, જે તે વિસ્તારની ભૌગોલિક સ્થિતિ ક્યાંક 1000 ફૂટે પાણી છે, ક્યાંક 1200 ફૂટે છે, 200, 250, 500 ફૂટે છે. પણ અંતે ખેડૂતને પાણી માટેની જે વ્યવસ્થા કરવી જોઈએ, એનું ભાવિ પ્લાનિંગ કરવું જોઈએ, એમાં ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર ઊણી ઉતરી છે. આવનાર સમયમાં જે આ બોગસ યોજનાઓ ચાલે છે એ બોગસ યોજનાઓ બંધ કરીને એક દ્રઢ મનોબળ સાથે, ઈચ્છા શક્તિ સાથે પ્લાનિંગ બંધ એ સરકાર મેદાનમાં આવીને ખેડૂતો માટે મદદ કરવી જોઈએ એવી હું અપેક્ષા રાખું છું. આ બાબતમાં વિપક્ષ તરીકે અમારે પણ જે એમને સારું કામ કરતા હશે તો એને સારું કહેવામાં પણ અમને કંઈ વાંધો નથી, પણ એ માત્ર ભ્રષ્ટાચારની જે સ્કીમો ચલાવે છે એમાં ક્યાંક ને ક્યાંક લોકોના જે પૈસા વેડફાઈ રહ્યા છે એમાં અમારો વિરોધ પણ રહેશે.